જો આ રીતનું આમાં ફ્રૂટ આવે, ડ્રેગન ફ્રૂટ. બધી આવી વાડી જ છે. થોરિયા જેવું હતું પહેલાં. મેં કીધું આ છે શું થોરિયા જેવું આવું ઊભું કરેલું, પણ પછી નજીકથી જોયું તો આઈડિયા આવ્યો કે તો ભાઈ જો, આ કચ્છની અંદર કંઈક આવું ગામ આવ્યું છે, મોટી રાયણ કરીને, અને આ ડાબા હાથે જાય નાની રાયણ. તો આવું રાયણ કરીને ગામ છે, એ ક્રોસ કરીએ છીએ. અને તો મિત્રો જુઓ, આપણે જ્યાં આઈસર ખાલી કરવાનું હતું ત્યાં આગળ આવી પહોંચ્યા. તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. આપણે એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા સવારના 7:30 અને આપણે ગાડી કન્ટિન્યુ કરી દીધી છે, જોઈ શકો છો. અને પાછલા વિડીયોમાં તમે જોયું હોય તો આપણે ભુજમાં ભરીને આવ્યા હતા કચ્છની ટ્રીપ. તો આપણે ડોન કરીને ગામ છે, ત્યાં આપણું આઈસર ખાલી કરવાનું છે. તો આપણે રાત્રે ભુજ ક્રોસ કરી આગળ હોટલ આવી, ત્યાં આગળ જમીને સુઈ ગયા હતા. અને ત્યાંથી અત્યારે સવારે 7:30 વાગે ગાડી કન્ટિન્યુ કરી છે. તો આપણે અત્યારે લોકેશન મંગાવ્યું તો દુવાણો આપણે કોડાઈ પુલથી આગળ આવેલું છે, ત્યાં ખાલી કરવા જવાનું છે. તો જુઓ, અત્યારે આપણે ભુજથી નીકળી ગયા કોડાઈપુર બાજુ અને કોડાઈ પુલ માંડવી રોડ ઉપર અત્યારે ચાલ્યા જઈએ છીએ. અને કોડાઈ પુલથી તો ડોન કરીને ગામ છે, ત્યાં આપણું આઈસર ખાલી થશે. તો જઈએ પહેલા આપણે આઈસર ખાલી કરવા માટે. જોઈએ ત્યાં જઈને આપણું આઈસર કેટલા ટાઈમમાં ખાલી કરે છે આ તે, અને પછી ખાલી કર્યા પછી ત્યાંથી ભરાય છે રિટર્ન કે નથી ભરતા કે શું પ્રોગ્રામ આવે છે એ પણ હું તમને બતાવું. તો બધા વિડીયોમાં બન્યા રહેજો. અને આપણે આવ્યા હતા ભુજ થઈને, તો હવે રિટર્નમાં આપણે ભુજ થઈને નથી જવાનું. હવે ડોન ખાલી કરીને આપણે સીધા મુન્દ્રા થઈ, ગાંધીધામ થઈ અને અમદાવાદ હાઈવે પકડીશું, સામખિયાળી વાળો. તો જુઓ, અત્યારે આપણે આ રોડ ઉપર ચાલે જઈએ છીએ. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. તો ભાઈ જુઓ, આપણે કન્ટિન્યુ ડ્રાઈવ કર્યા પછી અત્યારે જસ્ટ પહોંચી આવ્યા કોડાઈ પુલ. આ છે માંડવી વાળો હાઈવે અને આપણે કોડાઈ પુલ પહોંચી આવ્યા છીએ. અને અહીંયા ચોકડી પડે છે આગળ, જ્યાંથી લેફ્ટ સાઈડ રસ્તો જાય મુન્દ્રા. તો આપણે એ હાઈવે ઉપર જ જવાનું છે આઈસર ખાલી કરીને. પણ અત્યારે ખાલી કરવા જે આપણે આઈસર જવાનું છે એ ડોન કરીને કંઈક ગામ છે, તો એ અહીંયાથી આપણે લેવાનું છે રાઈટ સાઈડ. અહીંયાથી નલિયા હજી 80 કિલોમીટર બતાવે છે. અને આ છે કોડાય, જોઈ શકો છો. તો અહીંયાથી આપણે રાઈટ સાઈડ લઈ લઈએ. તો એલો કોડાય ચેક પોસ્ટ આવી ગયું. અહીંયાથી ડ્રાઈવર સાઈડ લઈ અને આપણે ચાલ્યા જવાનું છે.
તો વધે આગળ જઈએ. ડોન કરીને ગામ કેવું છે, કેટલા ટાઈમમાં ખાલી થાય છે, બતાવું તમને બધું. તો મિત્રો, બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. આ રોડ ઉપર સીધા જવાનું છે હજી 20 કિલોમીટર જેવું, પછી દોન કરીને ગામ આવશે. તો વધે આગળ આપણે. તો ભાઈ જો, આ કચ્છની અંદર કંઈક આવું ગામ આવ્યું છે, મોટી રાયણ કરીને, અને આ ડાબા હાથે જાય નાની રાયણ. તો આવું રાયણ કરીને ગામ છે, એ ક્રોસ કરીએ છીએ અને આપણે જવાનું છે ખાલી કરવા દોણ. હવે દોણ છે કે દોન છે શી ખબર ગામનું નામ. તો જઈએ આપણે, આવું ગામ ક્રોસ કરીને ચાલ્યા જઈએ છીએ. પહોંચીએ ડાયરેક્ટ લોકેશન ઉપર, જોઈએ કેટલા ટાઈમમાં આઈસર ખાલી થાય છે આપણું. પછી આપણે માલ ખણી જવાનો છે મુન્દ્રાથી. તો જોઈએ હવે એ ભરવાનું સેટિંગ આવે છે કે એમટી મારીએ છીએ પછી. તો બધા વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો. બહુ સાંકડા રસ્તા છે સાલા અહીંયા. સામે મોટી ગાડીઓ આવે ને તો પણ તકલીફ પડે એવા રસ્તા છે આ ગામડાના. રાજમહેલ બનાવેલા છે બાકી ગામડામાં, એનઆરઆઈના ઘર હોય ને એવા ઘર છે. ફિક્સો ફિક્સ ગાડી નીકળે છે, ક્યાંય અડી ન જાય તો સારું, નહીં તો કોઈક મારશે આપણાને અહીંયા, તો કોઈ છોડાવાય નહીં આવે કચ્છમાં. અહીંયા કોણ હોય આપણું? તો મિત્રો જુઓ, આપણે જ્યાં આઈસર ખાલી કરવાનું હતું ત્યાં આગળ આવી પહોંચ્યા અને જુઓ અહીંયા લગાવી દીધું આપણું આઈસર. અને આ રીતના બધા વાડીમાં છે. આ બધું છે ડ્રેગન ફ્રૂટ, ડ્રેગન ફ્રૂટની વાડી છે આ બધી, જોઈ શકો છો. બધા થાંભલા ઊભા કરી કરીને બનાવ્યું છે. જુઓ આ રીતે થાંભલા છે, ઉપર આવું ચકેડા જેવું અને અહીંયાથી નીકળે આવું. અને ડ્રેગન ફ્રૂટ અહીંયા આગળ આમાં ઊભું થાય છે. જો બતાવું તમને, જોઈ શકો છો. જો આ રીતનું આમાં ફ્રૂટ આવે, ડ્રેગન ફ્રૂટ. બધી આવી વાડી જ છે. થોરિયા જેવું હતું પહેલાં, મેં કીધું આ છે શું થોરિયા જેવું આવું ઊભું કરેલું, પણ પછી નજીકથી જોયું તો આઈડિયા આવ્યો કે ડ્રેગન ફ્રૂટની વાડી છે. અને આપણે આવી ગયા છીએ કચ્છમાં. કચ્છથી આગળ અહીંયા દોણ કરીને ગામ છે, ત્યાં આપણું આઈસર ખાલી કરવા આવ્યા છીએ. જોઈએ હવે કેટલા ટાઈમમાં ખાલી થાય છે આઈસર આપણું. પછી ખાલી કરીને અહીંયાથી વધે આગળ. તો જોઈએ પછી ગાડી ભરાય છે કે નથી ભરાતી. ને આપણે હાઈવે કિંગ, નાઇટ કિંગ છે, હાઈવે કિંગ જે કહેવાય એ. ને પવન એક નંબર આવે છે. તો જોઈએ હવે ખાલી કેટલા ટાઈમમાં કરે છે, પછી વધીએ આગળ.
તો મિત્રો જુઓ, આપણે આદિપર પહોંચી આવ્યા અને અહીંયાથી સામખિયાળી હજી બતાવે છે 50 કિલોમીટર. અહીંયાથી 50 સામખિયાળી છે, તો આપણે કન્ટિન્યુ ચાલ્યા જ જવાનું છે. આપણે આ બ્રિજ ચડી જઈશું અને આ બ્રિજ ચડીને લઈ લઈશું લેફ્ટ સાઈડ, તો સીધો આવી જશે આપણો હાઈવે અમદાવાદ વાળો, સામખિયાળીથી માળિયા બાજુ. અને આ રસ્તો આ બાજુથી ક્યાં જાય છે એ ખબર ન પડે નીચે થઈને, પણ ગાડી એ બાજુથી પણ આવે છે અને કંડલા બાજુથી પણ ગાડીઓ આ બાજુ આવે છે. તો સાલા આ બ્રિજ બધા બે ત્રણ બ્રિજ છે ને તો કન્ફ્યુઝન વાળા છે થોડા. તો કઈ નહીં, આપણે તો આપણા રસ્તા ઉપર રાઈટ ચાલે જઈએ છીએ. તો આપણે અહીંયાથી લેફ્ટ લેવાની છે અને લેફ્ટ સાઈડ લઈને સીધે સીધા ચાલ્યા જશું. તો આગળ આગળનો વ્યૂ બતાવું અને આપણે જમવાનું પણ બાકી છે હજુ મિત્રો. તો હવે જોઈએ ક્યાં આગળ જમીએ છીએ, તો બધા વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો જુઓ, અત્યારે આપણે ભચાઉ ક્રોસ કરીએ છીએ. આપણે આવકમાં ભુજ રહીને ગયા હતા, અત્યારે આપણે મુન્દ્રા ગાંધીધામ થઈને આવ્યા છીએ. એટલે આ બ્રિજ છે એની નીચેથી જતો રહે રસ્તો ભચાઉમાં. તો આપણે તો નીચે કામ નથી એટલે કઈ જવાનું ન હોય, એટલે કઈ ભચાઉ આપણે નીચે નથી જવાનું. પણ જો ઉપરથી તમને ભચાઉનો વ્યૂ બતાવું, કંઈક આ રીતે વ્યૂ આવે છે ભચાઉનો. અને અત્યારે આપણે ભચાઉ ક્રોસ કરીએ છીએ અને પાછળ આપણે ગાડી રાખી હતી જમવા માટે, તો ત્યાં આગળ મિત્રો બધો બખારો બહુ ચાલુ હતો અને બીજા મારા બે ત્રણ મિત્રો પણ આવી ગયા, એટલે બધા વાતો વાતોમાં જમવા બેસી ગયા. એમાં વ્લોગ ન લઈ શકે જમવાનો, પણ આપણે જમી લીધું. એક નંબર જમવાનું હતું. ગણતરી હતી જમવાની આપણે સામખિયાળી આશાપુરામાં, પણ ત્યાં પહોંચતા પહોંચતા મોડું થઈ જાય એવું હતું અને અહીંયા આપણા મિત્રો મળી આવ્યા હતા, એટલે પછી આપણે અહીંયા આગળ જમવા બેસી ગયા. તો કંઈ નહીં, હવે જમી લીધું અને અત્યારે ભચાઉ ક્રોસ કરીને ચાલે જઈએ છીએ.
તો આગળ આપણે ડીઝલ પણ પુરાવાનું છે, તો ડીઝલ લઈ લઈએ આગળથી, પછી ચાલ્યા જઈએ. તો મિત્રો જુઓ, આપણે કન્ટિન્યુ ડ્રાઈવ કર્યા પછી અત્યારે જસ્ટ પહોંચી આવ્યા સામખિયાળી ટોલ પ્લાઝા ઉપર અને સામખિયાળી ટોલ પ્લાઝા ક્રોસ કરીએ છીએ અત્યારે. જો આગળ બતાવું સામખિયાળી ટોલ પ્લાઝા. હવે અહીંયા આગળ સામખિયાળી સારું છે, નહીં તો પહેલા અહીંયા આગળ ચેકપોસ્ટ હતી સામખિયાળી. જે કોઈને ન ખબર હોય તો કહી દઉં, પહેલા અહીંયા આગળ સામખિયાળી ચેકપોસ્ટ હતી અને અહીંયા કાંટો થતો હતો, ઓવરલોડમાં આરટીઓ દંડ એવું વસૂલાતા હતો, એવું હતું પહેલા અહીંયા. પણ અત્યારે તો કાંટો બંધ થઈ ગયો, ચેકપોસ્ટ હતી એ બંધ થઈ ગઈ સામખિયાળીની, એટલે હવે વાંધો નથી આવતો. તો જો આપણે આ ટોલ ક્રોસ કરીને વધે આગળ. તો ભાઈ જુઓ, આપણે સામખિયાળી ટોલ ક્રોસ કરી લીધો અને હવે ચાલ્યા જઈએ. અને અહીંયા જમવા માટેની બેસ્ટ હોટલ છે આ ચામુંડા. જે કોઈને જમવું હોય એને ખાસ મસ્ત હોટલ છે ચામુંડા, સરસ જમવાનું આપે છે. તો જુઓ, આપણે આ સામખિયાળી ટોલ પાર કર્યા પછીનો વ્યૂ કંઈક આ રીતે આવે છે. તો હવે ચાલે જઈએ આપણે સીધે સીધા. રાજકોટ 154, અમદાવાદ 307. તો આપણે અહીંયાથી લઈ લેવાની છે લેફ્ટ સાઈડ અને આગળથી આ બ્રિજથી રસ્તો જતો રહ્યો રાધનપુર બાજુ, જે પાલનપુર જાય છે એ. તો આપણે જવાનું છે માળિયા બાજુ, એટલે આ બ્રિજ ચડાઈ ગોળ રાઉન્ડનો યુટર્ન મારી અને પેલી બાજુ ઉતારી લઈશું, એટલે સીધો આપણો હાઈવે આવી જશે માળિયા વાળો, મોરબી માળિયા. એટલે આપણે મોરબી પણ નથી જવાનું, આગળથી પછી બ્રિજ ઉતારીને લઈ લઈશું હળવદ બાજુ. તો બતાવું તમને આગળ બ્રિજ. જો અહીંયાથી આ ગાડીઓ બધી જાય એ બધી જાય છે પાલનપુર બાજુ, રાધનપુર, અને આપણે જવાનું છે અમદાવાદ. એટલે આપણે આ બાજુ ચાલ્યા જઈએ છીએ. અને ગરમી પણ એટલી બધી છે મિત્રો અહીંયા કે પાણીની બોટલો ઠંડી પેટ્રોલ પંપેથી ભરી હોય, કંપની કારખાનામાં ભરવા જાય ત્યાંથી ઠંડા ફ્રીજમાંથી ભરી હોય, તો બોટલો પણ ગરમીની ગરમ થઈ જાય છે. પાણી પણ સારું નથી એટલું બધું ઠંડુ મળતું. અને બોટલો વેચાતી લઈએ તો જેટલો શેઠ ખર્ચો આપે ને એટલા પૈસામાંથી 50% તો પાણી પીવામાં જ જતા રહેશે અને જમવામાં જતા રહે, તો કંઈ એટલું બધું બચે નહીં પછી, એવું થયું છે. અને પાણીની બોટલો પણ ગરમ થઈ જાય છે.
અને મિત્રો, કચ્છમાં એક એટલું જોયું કે કચ્છની અંદર તમે ગમે ત્યાં સૂઈ જાઓ, કોઈ પણ હોટલ આ તે, તમારે કોઈ માલ ભર્યો હોય, ડીઝલ, પાણી, આ તે, કોઈ ટેન્શન નહીં, બિંદાસ તમને મોજ આવે એ રીતે સૂઈ જવાનું, કોઈ ટેન્શન નહીં. બાકી કોઈ ચોરી ચપાટી આ તે ઝીરો બરાબર છે કચ્છમાં. અને માણસો પણ એના વ્યવસ્થિત છે બધા કચ્છી, કે તમે ગમે ત્યારે એડ્રેસ પૂછો, આ તે જે કંઈ પૂછા કરો તો તરત વ્યવસ્થિત જવાબ આપે, બતાવે. એટલે એમ તો કચ્છ સારું છે, એમને એમ કચ્છ કચ્છ નથી કહેવાતું ભાઈ. કે હું આટલા ટાઈમથી આવું છું, દરેક જગ્યાએ રાત્રે સૂતો હોય, ગાડીના દરવાજા ખુલ્લા મૂકીને બિંદાસ જ સૂતો હોય, તો પણ કોઈ દિવસ મેં ક્યાંય જોયું નથી કે મારી જોડે કોઈ ડીઝલ ચોરાઈ ગયું કે માલ ચોરાઈ ગયો કે ગાડીમાંથી કંઈ પાકીટ, મોબાઈલ, કંઈ વસ્તુ જઈ એવું. અને અમુક એરિયામાં તમારે ધ્યાન રાખીને સૂવું પડે, નહીંતર ચાર્જિંગ કરવાનો કેબલ પણ ન રહેવા દે અમુક લોકો, અથવા તો ડીઝલ પણ ન રહેવા દે એવા લોકો પડ્યા છે અમુક અમુક જગ્યાએ. એટલે અમુક જગ્યાએ ધ્યાન રાખવું પડે, પણ એ બાબતે કચ્છમાં ટેન્શન ફ્રી થઈને સૂઈ જવાનું, તમને જ્યાં મોજ આવે ત્યાં. તો હવે આપણે આગળ સુરજબારી ટોલ આવશે, તો બતાવું તમને સુરજબારીનો ટોલ પ્લાઝો. તો બધે આગળ હવે. તો દોસ્તો જુઓ, આપણે કન્ટિન્યુ ડ્રાઈવ કર્યા પછી અત્યારે જસ્ટ પહોંચી આવ્યા સુરજબારીના ટોલ પ્લાઝા ઉપર. અહીંયા આગળ કામ ચાલુ છે એટલે ડાયવર્ઝન આપેલું છે, રસ્તો ખરાબ છે થોડો આટલામાં. તો ભાઈ જુઓ, આ છે સુરજબારીનું ટોલ પ્લાઝો. તો હવે આ ટોલ પ્લાઝો ક્રોસ કરી અને કન્ટિન્યુ ચાલ્યા જશું આપણે. આગળ આવશે માળિયા, તો બતાવું તમને માળિયાનો વ્યૂ. બધા વિડીયોમાં બન્યા રહેજો. ગરમીમાં પણ ગાડીઓ એટલી બધી નથી ચાલતી, પણ ટાઈમિંગનો માલ હોય આ તે એટલે બધા ચાલ્યા જાય. નહીં તો ટાયરો પંચર પાડવાના અને ટાયરો ફોડવાના ધંધા છે અત્યારે તો ચોમાસામાં વરસાદના હિસાબે. તો મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચી આવ્યા સુરજબારીના ટોલ પ્લાઝા ઉપર અને આ સુરજબારીનું ટોલ પ્લાઝો ક્રોસ કરીએ છીએ. અને અત્યારે મિત્રો ગરમી પણ એટલી છે, એટલી બધી ગાડીઓ પણ નથી ચાલતી રોડ ઉપર, કેમ કે અત્યારે ગરમીના હિસાબે પંચર પડે, આ તે ટાયર ફૂટી જાય, તડકાના હેરાન થાય, એના હિસાબે બધા ગાડીઓ વાળા અત્યારે ગરમીમાં સાઈડમાં જ મૂકી દે છે. રાત્રે ગાડીઓ ધનાધન ચાલતી હોય હાઈવે ઉપર, રાત્રે હાઈવે આખો ભરે ભરે ચાલતો હોય છે, પણ દિવસે એટલી બધી ગાડીઓ નથી ચાલતી. પણ જેને ટાઈમિંગ કરવાનું હોય આ તે ટાઈમે માલ પહોંચાડવાનો, એટલે ના છૂટકે ચલાવવાની હોય. અમારા જેવા અમુક હોય પણ એ બધા ચલાવ્યા રાખે છે, બાકી એટલી બધી ગાડીઓ નથી હાઈવે ઉપર. તો જો આપણે સુરજબારીનું ટોલ પ્લાઝા ક્રોસ કરી લીધું, હવે આગળ આવશે માળિયા. તો માળિયાથી આપણે હળવદ બાજુ લઈ લેવાની છે, મોરબી નથી જવાનું. તો આગળ બતાવું તમને.
તો મિત્રો જુઓ, આપણે પહોંચી આવ્યા મીઠાના દુનિયામાં. અહીંયા બધું નમક બને છે ત્યાં. અને મિત્રો, તમને કહી દઉં, આ માળિયા બ્રિજ ઉપર રાત્રે અહીંયા આગળ બહુ એક્સિડન્ટ થાય છે. મતલબ આ માળિયા બ્રિજ તો ના કહેવાય, આને કંઈક નામ સારું છે. અહીંયા રાત્રે ટ્રાફિક પણ એટલો થાય છે અને અહીંયા આગળ એક્સિડન્ટ પણ વધારે થાય છે. તો આનું રીઝન એવું છે આગળ બ્રિજ ઉપર કે અહીંયા મીઠાની જે ગાડીઓ ચાલે છે એમાં મીઠું ઢોરાતું હોય છે રોડ ઉપર, અને એના હિસાબે ગાડીઓ બ્રેક કરે તો ગાડીની બ્રેક ન લાગે અને બ્રેક મારે તો પણ ટાયર ઘસડાઈને આગળ જતા રહેશે, જેના હિસાબે એક ગાડી બીજા ગાડીની ઠાઠામાં ઘૂસી જાય છે. અવારનવાર મેં અહીંયા એક્સિડન્ટ જોયેલા છે અને અહીંયા ઘણા ખરા એક્સિડન્ટ થાય છે. એટલે એનું મેઇન રીઝન એ જ છે કે અહીંયા આગળ મીઠાની ગાડીઓ ચાલે છે, એના હિસાબે આ બધું મીઠું ઢોરાયેલું હોય એમાં બ્રેક નથી લાગતી. અને જુઓ આ બધા મીઠાના ઢગલા, અહીંયા બધું મીઠા ઉદ્યોગ જ વધારે છે આ બાજુ, અને આ બધું મીઠાનું જ બનાવેલું છે. જોઈ શકો છો તમે બધા. અને આ મીઠામાં જે કામ કરતા હોય, જે અગરિયા હોય, એમને જ્યારે અગ્નિ સંસ્કાર કરતા હોય ને તો એમનો પગ પણ નથી બળતા. આ મીઠામાં કામ કરી કરીને એમના પગ એટલા સખ્ત થઈ ગયા હોય કે અગ્નિ સંસ્કાર વખતે એમના પગ પણ નથી બળી શકતા, એવું હોય છે આ મીઠામાં જે કામ કરતા એ લોકોના. કારણ કે મેં સાંભળેલી વાત છે, એક ભાઈ હતા એમની જોડે, તો એમને મને વાત કરી હતી કે આવું વસ્તુ હકીકતમાં હોય છે. અને જો કાચું મીઠું બનાવેલું હોય એ આ ટાઈપનું જ હોય. પછી આ મીઠાને રિફાઇનર કરે, આ તે કારખાનામાં લઈ જઈને પછી આપણા ઘરે પેકિંગ થઈને આવે એટલે સુપર નિરમા સુપર મીઠું એવું આવી જાય. પણ અહીંયા તો બધું સુપર નિરમા સુપર આવું જ હોય બધું. જુઓ, તો કઈ નહીં, આપણે ચાલ્યા જઈએ આગળ. હવે આપણે હજુ કિલોમીટર ઘણા કાપવાના બાકી છે અને ટાઈમ વાગી ગયો છે 3:30. પણ ગરમી એટલી બધી છે ને એટલે હજુ ચા પીવાની ઈચ્છા નથી થતી, એટલે ઠંડો પોર થશે પછી ક્યાંક વ્યવસ્થિત ચા પાણી કરીશું, ત્યાં સુધી તો ચાલે જ જશું. તો મિત્રો, બધા વિડીયોમાં બને રહેજો. તો જુઓ, અત્યારે આપણે પહોંચી આવ્યા અણિયારી ટોલ પ્લાઝા ઉપર. તો અણિયારી ટોલ પ્લાઝો ક્રોસ કરી લીધું. જુઓ, અણિયારી ટોલ પ્લાઝો ક્રોસ કર્યા પછી હું આગળ આવશે હળવદ, તો હળવદ ક્રોસ કરીશું. અહીંયાથી હળવદ લગભગ 40 કિલોમીટર હશે અંદાજે. આપણે ચાલે જઈએ. તો ભાઈ જુઓ, અત્યારે કન્ટિન્યુ ડ્રાઈવ કર્યા પછી અત્યારે પહોંચી આવ્યા ધાંગધ્રા.
જોઈ શકો છો, અહીંયાથી આપણે લેવાની છે ખાલી સાઈડ. તો જો, અહીંયાથી આપણે લઈ લઈએ ખાલી સાઈડ. આ છે કલ્પના ચોકડી, ધાંગધ્રા. તો આવો રામ ગાડીઓ સામે રોંગ સાઈડમાં. ગમે રોડ દેખાવો જોઈએ મૂળ. તો ચલો, હવે આપણે ચાલે જઈએ આગળ. તો મિત્રો જુઓ, આપણે કન્ટિન્યુ ડ્રાઈવ કર્યા પછી અત્યારે જસ્ટ પહોંચી આવ્યા માલવણના ટોલ પ્લાઝા ઉપર. અને આ માલવણનું ટોલ પ્લાઝા ક્રોસ કરી અને આગળ મારવાડીની હોટલ આવે છે, તો ત્યાં મારવાડીની હોટલે આપણું આઈસર રાખી દઈશું અને ત્યાં આગળ જમીને સૂઈ જઈશું. પછી સવારે જશું ભરવા સાણંદ. તો પછી સાણંદ જઈને જોઈએ સવારે ક્યાંની ટ્રીપ મારવાની થાય છે, ક્યાંનો માલ ભરાવે છે, આ તે એ તમને બીજા વિડીયોમાં જોવા મળશે. તો આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. મળશું સવારે બીજા એક નવા વિડીયોમાં નવી મસ્ત ટ્રીપ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડીમાં.